હેલો એન્ડ welcome મિત્રો, તો આવી ગયા છીએ નવા બ્લોગ સાથે અને આજે આપણે રાપરની મુલાકાતે નીકળ્યા છીએ. રાપરમાં કહેવાય છે કે 12 જ્યોતિર્લિંગ જેવું આયોજન કરવામાં આવેલું છે અને બીજી વખત કચ્છમાં થઈ રહ્યું છે અને રાપરમાં પ્રથમ વખત થઈ રહ્યું છે. તો આ લાવો કેવી રીતે ચૂકી શકાય? તો હું અને આલોકભાઈ બંને નીકળી પડ્યા છીએ. હું અહીંયા માનકો, અહીં કુકમા કા કુકમા આવી ગયો અને કુકમા જ માનકો ક્યાં ભાઈ, કુકમા છે. કુકમા અહીંયા આલોકભાઈના ઘરે આવી ગયો અને અહીંયાથી આપણે બાઇકથી જવાના છીએ. હવે રાપર બાઇકથી જવાના છીએ. સવારના એ લોકોએ કંઈક આયોજન કર્યું હતું કે બસનું, પણ બસમાં અમને મજા નથી આવતી એટલે કર્મ હતું, બીજું તો કાંઈ નહીં, કર્મ હતું.
મેળ ના થયો.
મેળ ન પડ્યો અમારો, એટલે પછી હવે અમે બાઇકથી જઈએ છીએ, હું ને આલોકભાઈ. મિત્રો, ગરમી લાગતી હતી એટલે સોડા પીને પછી નીકળીએ અમે. હવે ગરમી બહુ છે ખરેખર. મિત્રો, હવે અમે પહોંચી આવ્યા છીએ દુધઈ અને અહીંયા હવે ચાય પીને પછી નીકળશું હું અને આલોકભાઈ. શેકાઈ ગયા અહીં, શેકાઈ. ગરમી જોવો ખરેખર, એવી ગરમી ભુજથી આવ્યો છું, બહુ ગરમી. હવે અહીંયા ચાય બાય પી લઈએ આપણે અને પછી નીકળશું આપણે. તો મિત્રો, હવે અમે મોગલધામની આગળ નીકળી ગયા છીએ અને રિટર્નમાં પ્લાન બનશે તો આવશે. તો હવે અમે સામખિયાળી પહોંચી આવ્યા છીએ ને અહીંયાથી બ્રશ બ્રશ લેવું હતું એટલે બ્રશ બ્રશ અહીંયાથી સામેથી લીધું અને હવે અમે નીકળી છીએ. હવે કાંઈક 20 કિલોમીટર જેવું છે, 20 તો નહીં, વધારે હશે.
ખબર નહીં હવે કેટલા કિલોમીટર છે. હવે નીકળીએ, હવે જોઈએ હવે કેટલા વાગે કેટલા પહોંચીએ. હવે અમે નીકળીએ છીએ. આલોકભાઈ હમણાં એમ કીધું કે ચાર્જિંગની સુવિધા નથી, કંઈક કરશી હવે.
હવે 2 દિવસ સુધી બ્લોગ નહીં બને.
બ્લોગ નહીં બને. ના ના ભાઈ, પાવર બેંક છે, ચાર વાર ચાર્જિંગ થશે ફોન. હા, 4 દિવસ ચાર્જિંગ કરીશ, 50%, 100% હલાવીશ.
બે વચ્ચે રાખી લેશું.
Yeah, boy.
પહોંચી આવ્યા મિત્રો. જોરદાર છે ને?
वाह, क्या सीन है!
જોરદાર ભાઈ.
વાસી ઠોકે નીકળી. સારો.
પહોંચી ગયા છીએ અને બહારેથી દર્શન કર્યા અને હવે અંદરથી દર્શન કરીશું. મોજ છે, થાકીને ઠેકરો થઈ ગયા અહીંયા વળી પાછા. એ
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
હવે અમે જઈએ અંદર હવે. મહાદેવ મહાદેવ. આવો કંઈક આયોજન કરવામાં આવ્યું છે અને આ છે એન્ટ્રી. ક્યા બાત હે! વ્યાસપીઠ મિત્રો કેદારનાથ ધામમાં આવશે. સેન્ટરમાં કેદારનાથ ધામ છે અને આ આખો મોટો ડોમ છે. વ્યવસ્થા તો સારી છે. તો મિત્રો, આવો કંઈક છે ડોમ બોમ ને. અને હવે અમે જઈ રહ્યા છીએ જમવા. જમીને પછી સુઈ જશે. તો આ મિત્રો છે મહાકાલેશ્વર. ક્યા બાત હે! અદ્ભુત અદ્ભુત. ભોજન પ્રસાદ ચાલુ છે, તો બધે લોકો કરી રહ્યા છે, તો આપણે પણ કરી લઈએ. તો મિત્રો, આ ડોમ છે રસોઈ મંડપ માટેનો ડોમ. અને અહીંયા હાથ બાથ ધોયા અમે, હવે જમી બમી લીધો એ. હવે જાસી આપણે સુઈ. બીજી વાર દર્શન થયા બધે જ્યોતિર્લિંગના. કાલે સવારે આપણે દર્શન કરીશું એક એક મંદિરનો.
અહીંયા ચેક કરે છે કોણ કોણ આવ્યું છે, કોણ કોણ નથી આવ્યું. તો બીજા મંદિરોની આપણે મુલાકાત સવારે લેશી. હવે અમે જઈએ છીએ સુઈ અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ આપણે. અમે શિવનગરીમાં પહોંચી આવ્યા છીએ. ક્યાં વાત હે!
દર્શન એક ભેગા.
હો, કાલે આપણે એક એક મંદિરના બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરીશું.
અંદર શીખે.
તો મળીએ છીએ આવા જ કોઈ બ્લોગ સાથે. Thanks for watching.